25 બેઠક પર આવતીકાલે મતદાન યોજાશે. તેવામાં સુરેન્દ્રનગર લોકસભા બેઠક પર મતદાનને લઈને ચૂંટણી પંચે તૈયારીઓને આખરી ઓપ આપ્યો છે. સુરેન્દ્રનગરમાં શહેરી વિસ્તારના 445 અને 1691 બૂથ ગ્રામ્ય વિસ્તારોમાં ઉભા કરવામાં આવ્યા છે. આમ સુરેન્દ્રનગર બેઠક પર કુલ 2136 મતદાન મથક પર મતદાન થશે. ચૂંટણી પંચના નિયમ અનુસાર તમામ મતદાન મથકો પર ચૂંટણીના એક દિવસ પહેલા ઈવીએમ બૂથ સુધી પહોંચાડવાની કામગીરી હાથ ધરાઈ. જિલ્લાના મુખ્ય મથક ખાતેથી જુદા જુદા શહેરો અને ગ્રામ્યના બૂથ સુધી ચુસ્ત બંદોબસ્ત સાથે ઈવીએમ મશીનની ફાળવણી કરવામાં આવી.
આજ રોજ 18મી લોકસભા ચૂંટણી અન્વયે વઢવાણ વિધાનસભા વિસ્તારના મહિલા આઈટીઆઈ ખાતે રિસીવિંગ અને ડિસ્પેચિંગ સેન્ટરે આજે ઈવીએમ ડિસ્ટ્રીબ્યુશનની કામગીરીની આપણે આયોજન કરેલું છે. આ કામગીરીમાં અંદાજિત 1450 લોકો જોડાવાના છે. અત્યારે ઈવીએમને બૂથ ઉપર ટોટલ આપણા 281 બૂથ છે વઢવાણ વિધાનસભા મત વિસ્તારના. એ 281 મત વિસ્તારોમાં ઈવીએમ ને પહોંચાડવાની કામગીરી પ્રગતિમાં છે. સાથે સાથે વઢવાણ વિધાનસભાના તથા સુરેન્દ્રનગર લોકસભાના મતદારોને મારી નમ્ર વિનંતી છે કે આપ લોકો કાલે આવીને બહોળી સંખ્યામાં આપના મતાધિકારનો ઉપયોગ કરો.